Jai Bheem ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું પ્રવીણ કુમાર. સાથીઓ, આજનો વિષય છે ભારત સરકાર દ્વારા ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નવી પેન્શન સ્કીમની ભારત સરકારની કેબિનેટની મિટિંગમાં જાહેરાત કરી છે, જેનું નામ આપ્યું છે યુનિફાઇડ પેન્શન સ્કીમ એટલે યુપીએસ. સાથીઓ, આ વિષયને લઈને આજે અમે જય ભીમ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આવ્યા છીએ. ગુજરાત સરકારની પાસે જે વાત કરીએ તો અત્યારે એનપીએસ છે. એક ચાર બે હજાર પાંચ પછી જે પણ કર્મચારી રાજ્ય સરકારના નોકરીમાં જોડાયા એ લોકો માટે એનપીએસ છે, new pension સ્કીમ, જેનો ગુજરાત સરકારના તમામ કર્મચારીઓ આ પેન્શન સ્કીમનો વિરોધ કરી રહ્યા હતા. ગુજરાત રાજ્ય કર્મચારી સંકલન સમિતિના અધ્યક્ષ વિષ્ણુભાઈ પટેલે આ બાબતમાં પણ દિલ્હી લેવલ સુધી હમણાં આ બાબત નવી પેન્શન સ્કીમ જે છે એના વિરોધમાં દિલ્હીમાં એક પ્રતિનિધિ મંડળ મળેલું અને એમાં પણ એ પોતે હાજરી આપી અને બીજી સરકારને વિનંતી કરી કે old pension સ્કીમ એટલે ઓપીએસ લાગુ કરવી. સાથીઓ, ભારત સરકારે અચાનક એક આ નિર્ણય લઈ લીધો છે કર્મચારીઓના હિતમાં. હવે આ નિર્ણય જ્યારે કેબિનેટે લઈ અને એને બહાર પાડવામાં આવ્યો છે, જો કે આનો અમલવારી એક ચાર બે હજાર પચીસથી થશે. આ યુપીએસની યુનિફાઇડ પેન્શન સ્કીમની શરૂઆત એક ચાર બે હજાર પચીસથી થશે. હજુ વિગતવાર રીતે આના બહુ મોટા અહેવાલો પ્રસિદ્ધ થયા નથી, અથવા તો એનો ગેઝેટ અથવા તો ભારત સરકાર દ્વારા કોઈ નોટિફિકેશન બહાર પાડ્યું નથી. કેબિનેટે નિર્ણય લીધો છે. તેમ છતાં કર્મચારીઓ કેટલાય વખતથી જૂની પેન્શન યોજનાનો સમર્થન કરતા હતા અને નવી પેન્શન સ્કીમનો વિરોધ કરતા હતા. જૂની પેન્શન સ્કીમ શું હતી?
તો જૂની પેંશન સ્કીમ જે કર્મચારી નિવૃત્ત થાય છે ત્યારે એ કર્મચારીનો જે પગાર હોય છે એ પગારના પ્રમાણમાં, એટલે એમાં ડીએ આવી જાય છે, એનો બેઝિક આવી જાય છે અને એ પ્રમાણે એનું પેન્શન નક્કી કરવામાં આવે છે. અને આ પેન્શન જ્યારે કર્મચારીને મળે છે ત્યારે આ પેન્શનના અગેન્સ્ટમાં કર્મચારીએ અગાઉ કોઈ રકમ એના એકાઉન્ટમાંથી કે એના પગારમાંથી ચૂકવેલી હોતી નથી. આ જૂની પેન્શનનો બહુ મોટામાં મોટો ફાયદો છે. સરકાર એની કામની કદર કરી છે અને એ કદરના ભાગરૂપે એણે જે સરકારમાં વર્ષો સુધી સેવાઓ આપી એ સેવાઓના ભાગરૂપે આ પેન્શન યોજના અમલમાં આવેલી. એટલે જૂની પેન્શન સ્કીમમાં ફાયદો એ હતો કે કર્મચારીઓનું કર્મચારી પોતે આ બાબતે અલગથી કોઈ સરકારને નાણાં અથવા તો એનામાંથી કોઈ કપાત થતી નહોતી. બીજું કે આ પેન્શન જે કર્મચારી જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી એ એને મળે છે. સાથે સાથે એની અંદર એક એવી પણ બીજી વ્યવસ્થા હતી કે પેન્શનની અંદર વન થર્ડ જેને કહેવામાં આવે છે, કોમ્યુટેડ પેન્શન, એટલે જ્યારે કર્મચારી નિવૃત્ત થાય ત્યારે એના પેન્શનના તેત્રીસ ટકા પેન્શન એ અગાઉ લઈ શકે છે અને તેત્રીસ ટકા પેન્શનના બાર ભાગે મલ્ટીપ્લાય બાય બાય કરી અને એના લગભગ એ પેન્શનના વન થર્ડ જેને કહીએ એ પેન્શન એના એડવાન્સમાં મળે છે, જેની ચૂકવણી પંદર વર્ષ સુધી એ કરી શકે છે. હવે અત્યારે રાજ્ય સરકારે ગુજરાતની અંદર ગુજરાતની સરકારે આ તેર વર્ષ કર્યા છે, પણ એનો વ્યાજદર વધારે છે. તેમ છતાં સરેરાશ કોઈ કર્મચારી નિવૃત્ત થાય છે ત્યારે તેર વર્ષ સુધી એના પગારમાંથી જે એને ટોટલ જે પેન્શન મળે છે એ પેન્શનના તેત્રીસ ટકા પેન્શન વન થર્ડ તરીકે પોતે એડવાન્સમાં લઈ લે છે. આ એક બહુ મોટો ફાયદો છે. અને એ જ્યારે પેન્શનની રકમ તેત્રીસ ટકા પૂર્ણ કરે છે ત્યારે એ તેર વર્ષ પછી એ કર્મચારીને ફૂલ પેન્શન મળે છે, પૂરેપૂરું પેન્શન મળે છે. બીજું કે કર્મચારી માની લો કે કોઈ કારણસર એમનું અવસાન થાય છે તો એ પેન્શન એના વારસદાર તરીકે એમના પત્ની હોય છે, પહેલો અધિકાર એનો હોય છે એટલે એને મળે છે. અને એની સાથે જો એના બાળકો જે છે એ જ્યાં સુધી અઢાર વર્ષના ના થાય ત્યાં સુધી આ પેન્શનનો લાભ મળે છે. બીજા એક ખાસ કિસ્સામાં એવું પણ છે કે કોઈ બાળક માનસિક રીતે અથવા તો શારીરિક રીતે વિકલાંગ છે અથવા તો દિવ્યાંગ છે, એવા કિસ્સામાં પણ એ વ્યક્તિ એના બાળકના નામે પણ આ પેન્શન મળે છે. આ જૂની પેન્શન યોજનાનો આ મોટા મોટા થોડા ઘણા લાભો છે. સાથે સાથે એમાં મેડિકલ પણ મળે છે. વારંવાર રાજ્ય સરકાર અથવા તો ભારત સરકાર દ્વારા જ્યારે જ્યારે મોંઘવારી ભથ્થું વધે છે, એ મોંઘવારી ભથ્થાનો પણ બેનિફિટ મળે છે. આમ જૂની પેન્શન યોજના કર્મચારી માટે કલ્યાણકારી હતી, હિતકારી હતી. પરંતુ નામદાર સરકાર દ્વારા લગભગ બે હજાર ચારમાં અટલ બિહારી વાજપેયીની સરકાર જ્યારે ભારત સરકારમાં તરીકે આવ્યા વડાપ્રધાન તરીકે, ત્યારે આ જૂની પેન્શન યોજના હતી એ રદ કરવામાં આવી અને નવી પેન્શન યોજના લાવી લાવવામાં આવી, જેનું નામ હતું એનપીએસ. આ એનપીએસ જે યોજના હતી એ શેર માર્કેટના ઉપર આધારિત હતી અને એ એનપીએસની અંદર ઘણી બધી ક્ષતિઓ રહેલી હતી, કારણ કે કર્મચારીના પગારમાંથી દસ ટકા કપાત થતી હતી અને સરકાર આજની તારીખમાં રાજ્ય સરકાર ચૌદ ટકા નાખે છે, પણ જ્યારે નિવૃત્ત થાય છે ત્યારે જે સેન્સેક્સ છે અથવા તો શેર માર્કેટ છે એના આંક ઉપર એનું પેન્શન બાંધવામાં આવે છે, જેમાં વધઘટ થવાની શક્યતાઓ હતી. જે લોકો અમુક લોકો હજુ તો ઘણા બધા લોકો તો નોકરીમાં ચાલુ છે, તેમ છતાં એક ચાર બે હજાર પાંચ પછી થોડા ઘણા જે કર્મચારીઓ નિવૃત્ત થયા છે એ લોકોને બહુ મોટું પેન્શન મળ્યું નથી. આઠ દસ હજાર લગભગ એમને પેન્શન મળ્યું હશે, જેના કારણે કર્મચારીઓમાં મોટા પાયે ઓહાપો હતો, વિરોધ હતો. અને એ વિરોધના કારણે ભારત સરકારની સામે એક પ્રસ્તાવ લાવેલા કર્મચારી યુનિયનો કે જૂની પેન્શન યોજના લાગુ કરો.
છેલ્લા દસ વર્ષથી માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ વડાપ્રધાન હોવાના કારણે આ બાબતે સંશોધન તો કરતા હતા, કારણ કે આ વખતે જે ઇલેક્શન થયું લોકસભાનું, એ લોકસભાના ઇલેક્શનમાં સરકારને સ્પષ્ટ બહુમતી ન મળતા સરકારે પેન્શનની દિશામાં વિચારવાનું નક્કી કર્યું અને જેના ભાગરૂપે કેબિનેટની અંદર અચાનક આ નિર્ણય લેવામાં આવ્યો. જોકે ભારત સરકારે આ નવી પેન્શન યોજના જે યુપીએસ આવી એના માટે કમિશનની રચના કરી હતી, ટીવી સોમનાથનની. આ ટીવી સોમનાથનની કમિટીએ ભારત સરકારને આ અહેવાલ આપ્યો, જેના આધારે ભારત સરકારના લગભગ ત્રેવીસ લાખ જેટલા કર્મચારીઓ માત્ર ભારત સરકારના જ છે. અત્યારે આ યુપીએસ યુનિફાઇડ પેન્શન સ્કીમ એ માત્ર ભારત સરકારના અંદાજિત ત્રેવીસ લાખ જેટલા કર્મચારીઓને જ લાગુ પડશે. હા, એમાં એક જોગવાઈ કરી છે યુપીએસમાં કે કોઈ પણ રાજ્ય અથવા તો રાજ્ય સરકારો આની અપનાવવા માગતી હોય તો એ અપનાવી શકશે અને યુપીએસની જોગવાઈ એનપીએસના લાગુ કરી શકશે. પણ સરકારે બીજું પણ કહ્યું છે કે એનપીએસની યોજના પણ ચાલુ રહેશે. વિકલ્પ આપ્યો છે કર્મચારીને, એનપીએસમાં જવું કે યુપીએસમાં જવું. પણ સરકારે જે ઓરિજિનલ પેન્શન સ્કીમ છે, જેમાં કર્મચારીનો વિશેષ ફાયદો હતો, જે ઘડપણ માટે ખૂબ જરૂરી હતી, એ જૂની પેન્શન સ્કીમની વાત કરી નથી. પણ નવી પેન્શન સ્કીમની અંદર આ યુપીએસમાં એમણે ત્રણ ચાર મુદ્દા વાત કર્યા છે, એ સરાહનીય પણ છે અને આવકારદાયક પણ છે. આવકારદાયક એક છે કે કોઈ પણ કર્મચારી એ નોકરીમાં જ્યારે જોઈન કરે છે અને એની મિનિમમ સર્વિસ દસ વર્ષની થાય છે અથવા તો દસ વર્ષ કરતાં વધારે થાય છે, તો એવા કિસ્સાઓમાં એનો પગાર માની લો કે એની પેન્શન ગણવામાં આવે સર્વિસના આધાર ઉપર, તો કદાચ આઠ નવ હજાર પણ એનું થતું હોય, તેમ છતાં આ યુપીએસની અંદર એને દસ હજાર ફિક્સ પેન્શન આપવું એ સરકારે એક સારું પગલું લીધું છે. પરંતુ બીજું એક વસ્તુ એમાં એવી છે કે જૂની પેન્શન સ્કીમ જે હતી એ પેન્શન સ્કીમની અંદર વીસ વર્ષની તમારી સેવા થઈ હોય તો તમે પેન્શનને પાત્ર હતા, હકદાર હતા પેન્શન મેળવવા માટે. પરંતુ આ જે યુપીએસ છે, યુનિફાઇડ પેન્શન સ્કીમની અંદર વીસના બદલે પચીસ વર્ષ કર્યા છે, એટલે ત્યાં કર્મચારીઓના બહુ મોટા પાયે નુકસાન જઈ રહ્યું છે. જે યુપીએસની પદ્ધતિ આ નવી સ્કીમ આવી છે, હજુ એક ચાર બે હજાર પચીસથી લાગુ થશે. એમાં આ કર્મચારીઓની અંદર એવી વિકલ્પ આપ્યો છે કે કર્મચારીની પચીસ વર્ષની સર્વિસ થયા પછી એને પૂરતું પૂરેપૂરું પેન્શન મળવા પાત્ર થશે. એ વખતે એ નિવૃત્તિના વર્ષનું જે વર્ષ હશે એ બાર મહિનાનો એનો જે પગાર છે એ પગારનો સરેરાશ આંક કાઢવામાં આવશે. ધ્યાન રાખજો સાથીઓ, મિત્રો, બાર મહિનાનો એનો જે સેલેરી છે બેઝિક અને ડીએનો, એ બંનેનો બાર મહિનાનો જે પગારનો હશે પગારનો સરેરાશ આંક કાઢવામાં આવશે અને એ બેઝ ઉપર એને પેન્શન મળવા પાત્ર થશે. જ્યારે જૂની પેન્શન સ્કીમમાં આવો કોઈ સરેરાશ આંક કાઢવામાં આવ્યો નહોતો. એ નિવૃત્ત થાય એટલે એનો છેલ્લા મહિનાનો જે ગ્રોસ પગાર હોય એમાંથી એનો પે અને બેઝિક ડીએ એ મુજબ જે એનું પેન્શન ફિક્સ કરવામાં આવે એ રીતે ફિક્સ કરવામાં આવતું હતું. અહીંયા બાર મહિનાનો પગારની સરેરાશ આંક કાઢવામાં કાઢવામાં ની વાત થઈ છે. બીજી વાત એવી છે કે આ યુપીએસ છે એમાં માની લો કે કર્મચારી છે, એ કર્મચારીનું અવસાન થાય છે તો એના વારસદારને સાઠ ટકા પેન્શન આપવાની ખાતરી આપી છે, પણ એ પત્ની સુધી જ છે. એમાં આગળ કેવી જોગવાઈ સરકાર કરશે નહીં કરે, આવા મેં જેમ કહ્યું કે અત્યારની જે જૂની પેન્શન સ્કીમની અંદર પત્ની અને એના માઇનોર બાળકો હોય એને પણ લાગુ પડતું હતું, અને જે માની લો કે વિકલાંગ હોય, દિવ્યાંગ હોય, એ લોકોને પણ આ પેન્શન એના મળવા પાત્ર હતું, ફેમિલી પેન્શન. એ આ જે એક ચાર પચીસથી જે યોજના લાગુ કરવાની છે એ કરી શકશે કે કેમ, એ પણ એક ચર્ચાનો વિષય છે. અથવા તો એ જે નોટિફિકેશન રાજ્ય ભારત સરકાર દ્વારા જે બહાર પાડે છે એમાં પણ આપણે આ જોવાનું રહ્યું છે.
બીજું કે ભારત સરકાર દ્વારા આ જે પેંશન સ્કીમ બહાર પાડી છે આમાં કેટલીક બાબતો હજુ ઉજાગર થઈ નથી કે આ નવા પેન્શનની અંદર મેં જે કહ્યું કે તે કોમ્યુટેડ જે વન થર્ડ પેન્શન છે એ મળશે કે કેમ, મળશે તો કેટલું મળશે, એના એ વસૂલાત કરવાની થાય તો એના રેટ ઓફ ઇન્ટરેસ્ટ કેટલો હશે, કારણ કે અત્યારે બેંકોના રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઘટી ગયા છે. તેમ છતાં માની લો કે ગુજરાત સરકારની જ વાત કરીએ તો ગુજરાત સરકારે આજે સૌથી વધારે વ્યાજ કર્મ નિવૃત્ત કર્મચારી પાસેથી વસૂલ કરે છે. તો આવી ઘણી બધી વિસંગતતા હજુ પણ જણાય છે. સાથીઓ, જે પેન્શન યોજના નવી જે આવી છે યુપીએસ, એ પેન્શનમાં કર્મચારીના દસ ટકા કપાત તો કરવાની રહેશે જ. એટલે જે જૂની પેન્શન યોજનામાં આવી કોઈ દર મહિને કર્મચારીના પગારમાંથી એના બેઝિક અને એનો ડીએના દસ ટકા કપાત જે થતી હતી એવી કરવામાં આવતી નહોતી. આ યુપીએસમાં આ જોગવાઈ છે. એની સામે સરકાર આઠ ટકા એટલે ટોટલ અઢાર ટકા સરકાર ઉમેરશે અને એની ત્રણ મહિના પછી સમીક્ષા કરશે. અને એ પછી જો કે કર્મચારીના પગારમાંથી તો દસ ટકા જ કપાશે. તો આ જે કપાત છે એ યુપીએસમાં પણ, જે એનપીએસમાં હતી એ યુપીએસમાં પણ છે. એટલે માની લો કે ત્રીસ કે પાંત્રીસ વર્ષ સુધી કર્મચારી નોકરી કરે છે તો એની જે રકમ થાય છે એ રકમમાંથી જ મને લાગે છે કે પેન્શન મળવા પાત્ર થશે એના વ્યાજમાંથી. જ્યારે જૂની પેન્શન યોજનાનો કર્મચારી એટલા માટે માગણી કરી રહ્યા છે કે એમાં કર્મચારીના પગારમાંથી અલગ પેન્શન માટે કોઈ રકમ કાપવામાં આવતી નથી, કપાત થતી નહોતી. એટલે આ પેન્શન યોજના જે લાવવામાં આવી છે ભારત સરકાર દ્વારા એ માત્ર અત્યારે કેન્દ્ર સરકારના કર્મચારીઓ પૂરતી જ છે. જે પેન્શન યોજના એનપીએસના માટે જે એનપીએસ હતી એનો બહુ મોટા પાયે વિરોધ થતો હતો, એમાં કર્મચારીઓને બહુ મોટા પાયે નુકસાન જતું હતું, એના વિકલ્પ રૂપે આપી છે. પણ આમાં મેં તમને કહ્યું એમ કે ઘણી બધી બાબતો હજુ એવી છે કે એના નોટિફિકેશનના વાંચ્યા પછી ખરેખર કર્મચારીને ફાયદો થશે કે કર્મચારીને એનપીએસમાં અને યુપીએસમાં બહુ ઝાઝો ફરક નહીં પડે, પેન્શન તો મળશે. આમાંય સરકારે, ભારત સરકારે કહ્યું છે કે પચીસ વર્ષ પછી આ પેન્શન મળવા પાત્ર થશે અને એ વખતે પણ એનો જે છેલ્લા વર્ષનો જે પગાર હશે, નિવૃત્તિ વર્ષનો, એ નિવૃત્તિ વર્ષના પગારનો, બાર મહિનાના પગારનો સરેરાશ આંક કાઢ્યા પછી પેન્શન ફિક્સ કરવામાં આવશે. એમાં અત્યારે હાલ તો ઔપચારિક રીતે એવું કહેવામાં આવ્યું છે કે ડીએ પણ ઉમેરવામાં આવશે, મોંઘવારી ભથ્થું. પણ શું આ કર્મચારીઓને મેડિકલની ફેસિલિટી આપવામાં આવશે એ બાબતે કોઈ સ્પષ્ટતા કરી નથી. સાથે સાથે જે મોંઘવારી ભથ્થું છે, જે ભારત સરકાર દ્વારા અત્યારે જૂની પેન્શન યોજનામાં દર છ મહિને એ હપ્તો જાહેર થાય છે રાજ ભારત સરકાર દ્વારા, અને જ્યારે ગુજરાત સરકાર એનું ઇમ્પ્લિમેન્ટ કરે છે ત્યારે પેન્શનરોને પણ આપોઆપ લાગુ પડે છે. એટલે અત્યારે કોઈ પણ પેન્શન જ્યારે કોઈ પણ ડીએ ડિક્લેર કરે છે સરકાર, ત્યારે એવું કહે છે કે ભાઈ આટલા લાખ કર્મચારીઓ અને આટલા લાખ પેન્શનરોને આ મોંઘવારી ભથ્થાનો લાભ મળશે. આ યુપીએસની યોજનામાં શું આવો લાભ નિવૃત્ત થયા પછી મળતો રહેશે? એ એક પ્રશ્નાર્થ છે. પરંતુ આ કિસ્સામાં ભારત સરકારે માત્ર કેન્દ્રના કર્મચારીઓનો જ ઉલ્લેખ કર્યો છે. આમાં બેંકો, ભારત સરકારના બોર્ડ નિગમોનો ક્યાંય ઉલ્લેખ નથી. એટલે શું આ લોકોને, કારણ કે બોર્ડ નિગમો અને અન્ય બેંકો એ પણ ભારત સરકારનું જ કામ કરે છે અથવા તો સ્ટેટ ગવર્મેન્ટનું કામ કરે છે. જોકે ઓગણીસો ને ઓગણસિત્તેર એકોતેરની અંદર જ્યારે બાંગ્લાદેશનું યુદ્ધ થયું અને એ વખતે ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા અને એ યુદ્ધ વખતે ઇન્દિરા ગાંધી પાસે અમેરિકાની મદદ માગવી કે રશિયાની મદદ માગવી, ત્યારે ઇન્દિરા ગાંધીએ કૂટનીતિના ભાગરૂપે રશિયા ગયા અને રશિયાનું સમર્થન કર્યું અને બાંગ્લાદેશનું વિભાજન થયું. એ વખતે રશિયા સામ્યવાદ હતો, ત્યાં સામ્યવાદી સરકાર હતી. એટલે રશિયાનો દબાવ એવો હતો કે ભારતની અંદર જે બેંકો છે એનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવે.
આ ઇન્દિરા ગાંધીની સાથે જે ચર્ચાઓ થઈ એમાં આ મુદ્દો ત્યાંની સામ્યવાદી સરકારે એજન્ડામાં લીધેલો, જેના ભાગરૂપે ઇન્દિરા ગાંધીએ બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું અને જેમાં હજારો લાખો લોકો, ખાસ કરીને જે બહુજન લોકો હતા, એ લોકોને મોટી સંખ્યામાં સરકારી નોકરીઓ મળી રાષ્ટ્રીયકરણ થવાના કારણે. પરંતુ ઇન્દિરા ગાંધી ઓગણીસો ને એક્યાસીમાં ફરી પાછા વડાપ્રધાન બન્યા ત્યારે બેંકોનું જે પેન્શનની યોજના હતી એ એમણે રદ કરી. જેમ બે હજાર ચારમાં અટલ બિહારી વાજપેયીની સરકારે પેન્શન યોજના રદ કરી સમગ્ર તમામ કર્મચારીઓ માટે. આમ જે આ પેન્શનની યોજના જે હતી એ ખરેખર તો એટલા માટે છે કે સરકારની અંદર જે કર્મચારી છે એ પચીસ ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી જે સરકારની સેવા બજાવે છે, કામગીરી કરે છે નિષ્ઠાપૂર્વક ઈમાનદારીથી, એના ભાગરૂપે જ્યારે એ કર્મચારી હોય છે ત્યારે એની પાસે બીજા આવકના કોઈ સાધનો હોતા નથી અથવા તેની પાસે એવી કોઈ મૂડી હોતી નથી કે જે એના ઘડપણની અંદર, એના વૃદ્ધાવસ્થાની અંદર એ એનો નિભાવ કરી શકે. એટલા માટે જ આ પેન્શનની યોજના ભારતની અંદર લાગુ કરવામાં આવી. જો કે વિદેશોમાં તો તમામ નાગરિકોને, સિનિયર સિનિયર સિટીઝનોને પેન્શન આપવામાં આવે છે, ભારતમાં આવી પદ્ધતિ નથી. અરે બોર્ડ નિગમના કર્મચારીઓ, નગરપાલિકાના કર્મચારીઓ, જે લાખો કર્મચારીઓ છે, પ્રાઇવેટ કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓ લાખોની સંખ્યામાં છે, કરોડોની સંખ્યામાં છે, એમના પ્રત્યે સરકારે ક્યારેય વિચાર્યું નથી. ખરેખર તો જે નાનો કર્મચારી છે એમને માત્ર અઢારસો રૂપિયા, બાવીસો રૂપિયા પેન્શન આપવામાં આવે છે, જે આજની મોંઘવારી જોતા ખૂબ જ ઓછું કહેવાય છે. એટલે જે યુપીએસની યોજના છે એમાં ભારત સરકારે બેંકો, બોર્ડ નિગમો અને અન્ય જે કંપનીઓ છે એ કંપનીઓને પણ આવરી લેવી જોઈએ એવો અમારો મત અથવા તો મંતવ્ય છે. અને જે આ નવી યોજનાના જે ચાર બેનિફિટો છે, સાથે સાથે મેં જૂની યોજનાના પણ જે લાભ હતા એ આપને જણાવ્યા છે. હજુ આપણે આગળ ભવિષ્યમાં આનું જ્યારે નોટિફિકેશન વિગતવાર બહાર પડશે એમાં કર્મચારીને શું ફાયદો છે, શું નુકસાન છે, એની પણ આપણે ચર્ચા કરીશું, કારણ કે હાલ તો અત્યારે દરેક કર્મચારી ભારત સરકારનો અને રાજ્ય સરકારનો એને એક મોઢે એક જ ચર્ચા છે કે યુપીએસથી યુનિફાઇડ પેન્શન સ્કીમથી ફાયદો થશે કે નુકસાન થશે. અત્યારે ફાયદા બતાવી રહ્યા છે, પરંતુ મેં કહ્યું એમ કે દસ ટકા તમારી કપાત તો તમે નોકરી કરશો ત્યાં સુધી તમારા પગારમાંથી થવાની છે, જે જૂની પેન્શન યોજનામાં નથી. શું સરકારે આ પેન્શન યોજના આપી અને કર્મચારીઓને મનાવી લીધા છે, માની જશે, સ્વીકારી લેશે? આવા અનેક અનેક તર્ક વિતર્ક સાથે આ ચર્ચાનો દોર શરૂ થયો છે. અમે પણ ભારત સરકાર અને ગુજરાત સરકારના કર્મચારીઓની સાથે રહીએ છીએ. એના અનુસંધાને આજે આ ચર્ચાનો વિષય અમે બનાવ્યો હતો. મને આશા અને વિશ્વાસ છે કે થોડી ઘણી જે અમે ચર્ચા કરી, જેના લાભ ગેરલાભની વાતો કરી, પહેલી વાત હતી O P S, old pension scheme, N P S, new pension scheme, U P S, united unified pension scheme. આ ત્રણેય પેન્શનના અંદર શું શું ફાયદા અને શું શું ગેરફાયદા હતા એની જે ચર્ચા કરી છે. આપ સૌને અમારી વાત ગમી છે એવી આશા અને વિશ્વાસ સાથે, જો ગમી હોય તો અમારી આ વાતને આગળ પહોંચ.